નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીનગર ટ્રાફિક પોલીસ અને સામાજિક સંસ્થા દ્વારા વિશ્વ સંભારણા દિવસ નિમિત્તે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અને ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. ગાંધીનગર જીલ્લા ટ્રાફીક પોલીસ તેમજ સામાજિક સેવાકીય સંસ્થાના સભ્યો દ્વારા તારીખ સોળ નવેમ્બર "વિશ્વ સંભારણા દિવસ" એટલે કે જે લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોય તે તમામ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો દિવસ તેમજ અન્ય કોઈ અનિચ્છનીય અકસ્માતના બનાવ બનતા અટકે તે માટે થઈ વધુમાં વધુ લોકોને ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરવાનો દિવસ નિમિત્તે તમામ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ સાથે જાગૃતતા પ્રોગ્રામ યોજવામાં આવ્યો. રિપોર્ટર મનુભાઈ પરમાર, ગાંધીનગર.
પોલીસ વિભાગ અંતર્ગત માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સમગ્ર વર્ષ દરમિયાન અકસ્માતમાં જે લોકોના મૃત્યુ થયા છે તેવા સદગતને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ આજે ટ્રાફિક બ્રિગેડના સહયોગથી અરુણોદય સેવા ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે. આપણે સૌ મૃતકો કે જેમના અકસ્માતમાં મૃત્યુ થયા છે તેમને નતમસ્તક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા સદગતિ આપે. નગરમાં અને સમગ્ર રાજ્ય વિશ્વમાં આવા અકસ્માતના બનાવો ન બને, બહુ જ ઓછા બને, લોકોમાં અકસ્માત ન બને તે માટેની સજાગતા કેળવાય અને આવા અકસ્માતોથી પર રહીએ તેવી પણ પરમ કૃપાળુ પરમાત્માને આપણે આ તબક્કે પ્રાર્થના કરીએ છીએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.